નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની ચોવીસ તારીખને વાર છે બુધવારને. મિત્રો, આજે ડુંગળીની આવક કોઈ પ્રકારની કરવામાં આવેલી નથી. મિત્રો, હાલ આ પડતર આવક છે, જેમાં ગઈકાલની વાત કરીએ તો મિત્રો બે બ્લોકની જ હરાજી લેવામાં આવેલ હતી. તો આજના છ બ્લોક પડેલા છે, ત્રણ નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, તો ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, નવી આવક વિશે વાત કરી તો મિત્રો શુક્રવારે રાત્રે નવી આવક કરવાની છે. ધન્યવાદ.
ઉગે ફૂગે ઉગે ફૂગે એમ કે
એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે, ક્વોલિટી બહુ સારી છે. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આની અંદર કોક ગાંઠિયો આવી રીતના બગાડ થઈ ગયેલો ને ઉગેલા છે. ઉગેલા જોઈએ તો ઘણા બધા ગાંઠિયા છે આની અંદર. એકસો છ્યાસી
એકાવન ત્રણ જણા ઉભા ત્રણ જણા ઉભા એકાવન ત્રણ જણા ઉભા એકને નથી ત્રણ ઉભા છપ્પન છપ્પન એકાઠ હાલ એકને એકાઠ એકને એકાઠ એકસો ને એકાઠ રૂપિયામાં કુછ
એકસો એકસાઠ રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આની અંદર કોકો ગાંઠિયા ઉગેલા છે અને ગુલટી હોતી છે આની અંદર. એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. બસો પચીસ રૂપિયા થયા ભાવ. સુપર સાઈઝ વાળો માલ છે. બસો ને પચીસ રૂપિયા પહેલી બીટમાં જ થયો. બસો ને પચીસ રૂપિયા. થોડુંક મીડિયમ છે આની અંદર મિક્સમાં, બાકી ક્વોલિટી સારી છે, સાઈઝ વાળું છે ને ક્વોલિટી સારી છે. બસો ને પચીસ રૂપિયા ભાવ થયો. એકસો ને છાસઠ રૂપિયા થયા. લાલ કાંજી છે, એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝમાં સારી છે. લાલ કાંજી છે, એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયા.
પચાસ પંદર પચીસ એને પચીસ ત્રીસ એને ત્રીસ પાંત્રીસ, પાંત્રીસ, બસ ચાલીસ,
અરે અહીંયા કાપી નાખતો થઈ જાય.
બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ કાઢે.
કેટલા માં ગયો?
બસો એકતાલીસ.
બસો એકતાલીસ. હે,
મીડિયમ મીડિયમ સાઈઝ છે એની અંદર મિક્સમાં બસો ને એકતાલીસ રૂપિયા ભાવ. સાઈઝમાં જોવો તો બધી પ્રકારનું છે, ઝીણા મોટું બધું છે એની અંદર. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી.
બસો પાંચ, બસો પાંચ, દસ, બસો દસ, આ પંદર, આ વીસ, બસો વીસ, બસો ને વીસ, પચીસ,
લઈ લ્યો રાજુ, લઈ લ્યો.
બસો ને છવ્વીસ વાગ્યું.
બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ભગરી છે, બસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોયું બધું ઝીણા મોટું બધું છે આની અંદર. ભગરી છે, બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
કેટલા થયા?
એકસો છાસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ને ગુલટી બે છે, મોટી નથી આની અંદર. એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે આની અંદર. બગર થઈ ગયેલા થોડા ગાંઠિયા છે આવા. એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી જોઈ તો આવી છે આની અંદર. સારો મળે છે. એકસો છાસઠ રૂપિયા ભાવ થયો.
આમાં જોઈ લો ને.
બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. સુપર સાઈઝ વાળો માલ છે, એક નંબર માલ છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે. બધી સાઈઝ એક સરખી છે, ગુલટી નથી આની અંદર. મીડિયમ ને મોટું બે છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. બસો છત્રીસ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, બજાર ભાવની આજની વાત કરી તો મિત્રો ગઈકાલ જેવા જ બજાર ભાવ રહેલા છે મિત્રો. બસો ને ચાલીસ રૂપિયાની આસપાસ ઊંચામાં ડુંગળી વેચાય છે ને એવરેજ બજારની વાત કરી મિત્રો તો એકાવન રૂપિયાથી લઈને બસો ને ચાલીસ રૂપિયાની આસપાસ સુધી અત્યારે ડુંગળીનું વેચાણ થાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. ડુંગળી ડુંગળીના વિડીયો તમને દરરોજ આ ચેનલમાં મળતા રહેશે. ધન્યવાદ.